હાલ તો ગુજરાતમાં વરસાદે ભારે તબાહી મચાવી છે અને જેને લઈને સૌથી વધુ નુકસાન ખેડૂતોને થયું છે. ત્યારે આપણી સરકાર અને સંવેદનશીલ સરકારના બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે આ ખેડૂતોને કેટલી સહાય ચૂકવવામાં આવશે તે સ્પષ્ટ કરવામાં આવ્યું નથી. હાલ તો એક જ વાત કરવામાં આવી રહી છે કે સર્વે થશે અને સર્વે બાદ કેશડોલ અને હેક્ટર દીઠ તેઓને ચૂકવણી કરવામાં આવશે. ત્યારે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભરૂચ જિલ્લાના ખેડૂતોને હાંસોટ, અંકલેશ્વર, ઝઘડિયા, વાગરા, આમોદ, જંબુસર સહિત ભરૂચ જિલ્લાના ખેડૂતોને આ વરસાદી માવઠાએ ભારે નુકસાન કર્યું છે. ત્યારે ગઈકાલે ભરૂચ જિલ્લાના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિતના કેટલાક આગેવાનોએ પત્રકાર પરિષદ યોજી હતી અને તેમાં સરકારની વાહવાહી કરી હતી. એટલું જ નહીં પણ કમોસમી વરસાદને પગલે ખેડૂતોને થયેલા નુકસાનને પગલે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, તલાટી, ગ્રામ સેવકને સૂચના આપીને સર્વે કરવાની વાત કરવામાં આવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનોને અત્રે સમજ થવી જોઈએ અને યાદ રાખવું જોઈએ કે તેમણે કેન્દ્રની મોદી સરકારે જે જીએસટીમાં ઘટાડો કર્યો હતો તો તેનો જીએસટી મહોત્સવ મનાવી નાખ્યો હતો. ઘરે જઈને, દુકાનદારોને જઈને પેમ્પલેટ વેચીને જીએસટી ઘટાડાના ફાયદા બતાવતા હતા. આજ પ્રમુખ, આજ હોદ્દેદારો અને આજ ભાજપના આગેવાનો દુકાને દુકાને અને ઘરે ઘરે ફરીને જીએસટીના ફાયદા બતાવતા હતા. ત્યારે જે તે સમયે ઘરે ઘરે ફરીને જીએસટીના ફાયદા બતાવનાર આજ ભાજપના આગેવાનો હવે શું ભરૂચ જિલ્લાના જેટલા પણ ખેડૂતો છે તેમના ઘરે જશે, તેમને કેટલું નુકસાન થયું છે તેનું સર્વે કરશે? ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય કે ગ્રામ પંચાયતના સભ્ય, શું ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટાયેલા લોકો ખેડૂતોના ઘર સુધી જશે? તેમને ખરેખર કેટલું નુકસાન થયું છે તેનો સર્વે પોતે કરશે ખરા? કારણ કે તલાટી કે ગ્રામસેવક જે સર્વે કરવાનો છે તેમાં 100% કટકી થવાની છે. આમ પણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં કટકીનો વ્યવહાર હોય જ છે. ભય, ભૂખ, ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે તે સૌ કોઈ જાણે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયેલા ભ્રષ્ટાચારની લિસ્ટ ગણવામાં આવે તો ઘણી લાંબી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે પત્રકાર પરિષદ સંબોધી હતી તેમાં માત્ર બણગા ફૂંક્યા હતા. ખેડૂતો માટે આમ કરીશું, ખેડૂતો માટે તેમ કરીશું, અમે જાતે પત્ર લખીશું અને જિલ્લા ખેતીવાડી અધિકારીને જાણ કરીશું, આદેશો આપીશું, પરંતુ પોતે કંઈ કરવા માંગતા નથી તેવું તેમણે એક તબક્કે તો સાબિત કરી દીધું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી સહિતના આગેવાનો હવે શું ખેડૂતોના ઘરે જઈ જઈને સર્વે કરશે ખરી? કેટલું નુકસાન થયું છે અને સાચું નુકસાનની વિગતો સરકાર સુધી પહોંચતી કરી ખેડૂતોને પૂરું પૂરું વળતર ચૂકવશે કે નહીં તેવી ચર્ચાઓ શરૂ થઈ છે.